વલસાડ ધરમપુર પારડી નગરપાલિકાની ચૂંટણીના પરિણામો અત્યારે આવ્યા અને જે રીતના આપણે જોયું કે ભાજપની ભવ્ય જીત થઈ છે અને અત્યારે આપણે જોઈએ કે ધારાસભ્ય ભરતભાઈ પટેલ, સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા ભાજપ સંગઠનની તમામ ટીમ અત્યારે ઊભી છે. જોઈ રહ્યો છો આપ દ્રશ્ય કે જીતના દ્રશ્યો છે. સાંસદ ધવલભાઈ પટેલ સાથે વાત કરીશું આપણે. વાંસદા તાલુકાની, જી હા, વાંસદા તાલુકાની કંડોલપાડા બેઠક ખૂબ જ મહત્વની જે બેઠક હતી, એમની માટે આપણે વાત કરીશું સાંસદ ધવલભાઈ સાથે. ધવલભાઈ, કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડ્યું છે વાંસદા તાલુકાની કંડોલપાડા બેઠક.
જી
ધારાસભ્ય અનંતભાઈ પટેલના ઘરમાં જઈને અને તમે જે ચેલેન્જ ફેંકી હતી, શું કહેશો?
જી, ખાસ તો પહેલાં વાત કહેવા માંગુ છું કે વાંસદા ત્યાંના કોંગ્રેસના ધારાસભ્યનું ઘર નથી, એ તો કશે બીજાથી આવ્યો છું. હું વાંસદાનો દીકરો છું. વાંસદાનો ઝરી ગામ મારું મૂળ ગામ છે અને ત્યાંના લોકોએ જે પ્રેમ આપ્યું છે અને ખાસ કરીને જે કોંગ્રેસના ધારાસભ્ય ખાલી ધરના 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 અને બહાના બહાના અને બહાના કરતા હતા અને જે વિરોધની રાજનીતિ કરતા, ખાલી વિરોધ વિરોધ વિરોધ, એનાથી ત્યાંના લોકો કંટાળી ગયા હતા. અને જે અમે વિકાસની રાજનીતિ કરીએ છીએ અને નરેન્દ્ર મોદી સાહેબનો જે પૂરું કેન્દ્ર રાજ્યમાં સરકાર ચાલે છે અને નવ મહિનામાં સાંસદ તરીકે મેં હમણાં નવ મહિનામાં ત્રેપન વિઝિટ કરી છે અને ત્યાં કરોડોના કામ, વિકાસના કામ કર્યા છે. એના થકી લોકોએ વિશ્વાસ અમારી ભારતીય જનતા પાર્ટીમાં મૂક્યો છે. જે લોકસભામાં અમે સોળસો માઇનસ હતા, આજે નવસો સાડત્રીસ મતથી જીત્યા છે. એટલે અમે નવ મહિનામાં જ પચીસો ને સાડત્રીસ મત પ્લસ કર્યા છે. એના થકી તમે જાણી શકો છો કે કોંગ્રેસથી લોકો કેટલા કંટાળ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી રહ્યા છે. અને આજે અમે સેમિફાઇનલ જીતી ગયા છે અને જેમ કોંગ્રેસને અહીંયા વોર્ડ નંબર ત્રણ અને ચારમાં જે અમે ચેલેન્જ આપી હતી કે અમે કોંગ્રેસના બધા દિગ્ગજ નેતાઓ હતા જે દાદાગીરીથી અહીંયા જીતતા હતા, એમને હરાવવાની ચેલેન્જ અમે આપી હતી, એ આજે ચેલેન્જ અમે પુરવાર કરી છે. અમે ત્યાં જીતી ગયા છે. એ રીતે આજે હું ચેલેન્જ આપું છું, વાંસદામાં જે રીતે આજે સેમિફાઇનલ અમે જીત્યા છે, એ રીતે વાંસદા બે હજાર સત્તાવીસમાં પણ અમે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય આવશે, આવશે ને આવશે. અને આ ધરનાબાજ અને બહાનાબાજ ધારાસભ્યને એક કારમી હારનો અમે સ્વાદ પાછા ચખાડવાના છે. જેમ વલસાડ ડાંગ લોકસભામાં મેં એમને હાર ચખાવ્યો છે, એ રીતે અમારા ધારાસભ્યના જે પણ ઉમેદવાર હશે એ એમને હરાવશે.
જી, તો આ હતા ધવલભાઈ પટેલ. અને વાંસદા તાલુકાની કંડોલપાડા જે બેઠક ખૂબ જ મહત્વની આ બેઠક હતી અને જે આક્ષેપો થયા હતા, ધવલભાઈએ કીધું કે જે રીતના આંદોલનકારી નેતા અનંતભાઈ પટેલ, જી હા, અનંતભાઈ પટેલ, એમણે કીધું કે હંમેશા આંદોલન જ કરતા હોય છે, પરંતુ હજી પ્રજાએ જવાબ આપી દીધો છે. ત્યારે આવનારા દિવસોમાં હજી વાંસદા વિસ્તાર છે કે અન્ય એ બાજુના વિસ્તારો છે, બે હજાર સત્યાવીસની એમણે જ્યારે વાત કરી કે બે હજાર સત્યાવીસમાં પણ ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીની ત્યાં જીત થશે, ત્યારે આગામી દિવસોમાં શું પરિણામ આવે છે, પ્રજાનો કેવો મૂડ રહે છે એ આપણે જોશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.